Vadodara શહેરના મારેઠા ગામમાં રાત્રે લગભગ પંદર ફૂટ જેટલો લાંબો અજગર દેખા દીધો, જેને લઈને વન વિભાગને કોલ મળતા જ તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને સહી સલામત રીતે વન વિભાગ દ્વારા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
પૌણા પડી જાય ને. નીકળેલા નીકળ્યો.
જોજો, પગમાં કીડ્યો. હા હા.
કોબરા કે બાજુ ગયેલા? આગળ આગળ હવે આગળનો આગળનો.
કોલ આવ્યો હતો અમિતભાઈનો, તો કે મારા ઘરની બહાર આવી રીતે પાયથન નીકળ્યો છે. તો આનો મને કોલ આવ્યો મારા વોલેન્ટરનો, તો કે આકાશ, તું ફટાફટ આવ ને અહીંયા પાયથન નીકળ્યો છે.
અ, અ, કેટલા ફૂટનો અજગર છે?
આ લગભગ સાડા પાંચ છ ફૂટનો.
અ, કેટલા કલાક લાગ્યો આપણે રેસ્ક્યુ કરવા?
અડધો કલાક, પોણો કલાક લાગ્યો.
અ, જ્યાં રેસ્ક્યુ કરવામાં આવ્યું અ, એ જગ્યાએ બીજો પણ સાપ જોવા મળ્યું, શું કહેશો એના વિશે?
હા, કોબરા કોબરા હતો, પણ ઝાડી ઝાકળ હતો એટલે કોબરા ત્યાંથી નીકળી ગયો.
અ, અજગર નોન એન્ટીવેનમ હોય કે શું છે? અ, કઈ લોકોને જાણ?
ના, વેનમિસ ના હોય. અજગર વેનમિસ ના હોય.
કંઈ ખાધેલું લાગેલું કંઈ હોય?
ના ના ના, કશું ખાધેલું નથી, હેલ્ધી છે.